વાઘોડિયાના મોરલીપુરા ગામ પાસે નર્મદા કેનાલમાં વડોદરાનો યુવાન ડૂબ્યો હતો. વાઘોડિયા તાલુકાના મોરલીપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા કેનાલમાં બે દિવસ અગાઉ વડોદરાનો યુવાન કેનાલમાં હાથપગ ધોવા ઉતર્યો હતો. તે સમયે અચાનક આ યુવાન કેનાલના પાણીમાં ડૂબી ગયો હતો. આ બનાવ બાદ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ આ યુવાનની કેનાલમાં શોધખોળ કરી રહી હતી, ત્યારે બે દિવસ બાદ યુવાનનો મૃતદેહ કુમેથા પાસે નર્મદા કેનાલ મળી આવતા વડોદરા ફાયર બ્રિગેડ ટીમ દ્વારા મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. માહિતી પ્રમાણે વડોદરાના મકરપુરા વિસ્તારમાં રહેતો ફાલ્ગુન પરમાર હોવાનું જાણવા મળેલ છે, જે આ યુવાન થ્રી વ્હીલ રિક્ષાના શોરૂમમાં નોકરી કરતો હતો. રિક્ષાનો ડેમો બતાવવા માટે સેલ્ફ ઓફિસર વિકેશભાઈ સાથે નીકળ્યા હતા. તે સમયે મોરલીપુરા ગામ ખાતેથી પસાર થતી નર્મદા કેનાલમાં હાથપગ ધોવા ઉતરતા આ ઘટના બની હતી, જે આ બનાવમાં જરોદ પોલીસે કાયદેસર કાર્યવાહી કરેલ છે. રિપોર્ટ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.